વલસાડ તાલુકામાં અંધશ્રદ્ધાનો બનાવ સામે આવ્યો છે. વલસાડના ઊંટડી ગામે એક બંધ મકાનમાં તાંત્રિક વિધિ કરવામાં આવી હતી. ઘરમાં ખજાનો હોવાની માહિતીને લઈ ઘર માલિકના કૌટુંબિક લોકો દ્વારા વિધિ કરવામાં આવી. ઘરમાં ચાર ફૂટથી વધુ ઊંડો ખાડો ખોદી નાળિયેર મૂકી વિધિ કરવામાં આવી હોવાનો ગ્રામજનો આક્ષેપ કર્યો છે. ઇન્ચાર્જ સરપંચ અને ડેપ્યુટી સરપંચ સહિત સ્થાનિક સ્થળ પર પહોંચી વિધિ અટકાવી છે. કોઈ બલિ આપવાનો ઈરાદો હોય તેવા આશયથી પણ આવી વિધિ કરવામાં આવી રહી હોવાનો સરપંચનો આક્ષેપ છે. સરપંચ દ્વારા સમગ્ર મામલાને લઈ કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. ઊંટડી ગામમાં અંધશ્રદ્ધાનો મામલો આવતા ચર્ચાનો વિષય બન્યો છે.
એમાં જે અંધશ્રદ્ધાનો વિષય લાગે છે. ગઈકાલે મારા પર અગિયાર સવા અગિયાર ફોન આવ્યો સવારે, ભાઈ કાં છો તમે, જ્યાં આંબાવાડી આવો ગાંધી સ્મારકની બાજુમાં. મને વિગત નહીં જણાવી એટલે હું સ્થળ પર પહોંચી ગયો. સ્થળ પર જોયું તો બધા લેડીઝ લોકોને બધા આદિવાસી દૂર દૂર ઊભા રહેલા ઘરથી, જે ઘરમાં તાંત્રિક વિધિ ચાલી રહી હતી તે. એટલે હું અંદર ઘરમાં પ્રવેશીને જોયું તો લગભગ એની બાજુમાં ડાબી જમણી સાઈડે ભીતની બાજુમાં લગભગ દસેક ફૂટ ઊંડો ખાડો અને છ એક ફૂટ પહોળો ખાડો ખોદેલો હતો. મેં એમાં ડોકાવ્યું, એ લોકોને કંઈ નારિયેળી મૂકવાની વિધિ કંઈ કરતા હતા. મેં કીધું આ શું ચાલે છે એમ. મને ડાઉટ ગયો કે આ ભગત ભુવાઓ જેવું ચાલે છે. મને પછી સ્ટ્રાઇક થયો કે કદાચ આ લોકો બલીની બી કોશિશ કરતા હોય. હા, એટલે મેં કહ્યું તાત્કાલિક આ કામ બંધ કરો, નહીં તો હું પોલીસને બોલાવું અત્યારે જ. એટલે એ લોકો ગભરાઈ ગયા. મને મેં કીધું પંદર મિનિટમાં મને ખાડો પૂરીને ગામની બહાર જતા રહો. એ લોકો પછી નીકળી ગયા એમ.
એ ઘર કોનું હતું અને આ જે તાંત્રિક હતો તે ક્યાંથી આવેલો અને કોણે બોલાવેલો?
હા, ઘર છે શાંતાબેન કરીને એક આદિવાસી બેન હતા, એ એક્સપાયર થઈ ગયેલા, તેમનું ઘર હતું. હવે એક લેડીઝ એની સાથે એક આવેલી, એ સાથે બે જણ સાથે. મેં પૂછ્યું તું કોણ? તો કે આ મારા મધરનું ઘર એમ. મેં કહ્યું તારી મધરને તો હું ઓળખું જ બધાને એમ. તો હા, કે હું આમ રહું ને બીજે રહું ને આમ, મને અટકાવવાની કોશિશ કરે, તમારે શું એમ કે. મેં કીધું તું ફસી જશે આમાં, આમાં બીજું કંઈ આવે નહીં, પૈસા કાં તો બીજી નુકસાની કે સ્ત્રીનું શોષણ કેવું હોઈ શકે એમ. એટલે પછી મેં તાત્કાલિક બંધ કરાવ્યું. એ બી મારી વાતમાં સમજી ગઈ કે આ કંઈ વાંધો છે, આ ગડબડ લાગે છે. હા, એટલે લાંબા ભગત જે વાળવાળા હતા એટલે મને લાગ્યું કે આ કંઈ ભગત બુવાળો જ ખેલ લાગે એમ, અંધશ્રદ્ધાનો વિષય છે. એટલે મેં કહ્યું કે આપણી ગામમાં આ પ્રવૃત્તિ બંધ થવી જોઈએ. હા, કારણ કે એમાં પાયમાલી જ આવે, બીજું કંઈ આવે નહીં.
અમારા માધ્યમથી લોકોને શું અપીલ કરશો?
લોકોને મારી અપીલ છે કે આવી અંધશ્રદ્ધામાં જોડાઈને તમારું જીવન બરબાદ નહીં કરવું, એવી મારી અપીલ છે કે જેનાથી આર્થિક, પારિવારિક કે બધા જ નુકસાન થાય, સમાજમાં કે બધા નુકસાન, પૈસાથી પણ માણસ પરવારી જાય. ગરીબ મોટે ભાગે બલીનો બી સવાલ આવે કે ઘરનું કોઈ વ્યક્તિને ખોવાનો પણ વારો આવે. એટલે આવું પ્રવૃત્તિથી જે આદિવાસી સમાજ કે જે બહાર નીકળે તો એમને નુકસાન થતું અટકી શકે, એવી મારી વિનંતી છે.
ચોક્કસ અબ્બાસભાઈ, જે પણ આપની રજૂઆત છે, આપ સિવાય કેપીઆઈ તરફથી પણ અમને જો કોઈ સંપર્ક કરશે તો એમને પણ આપણો પક્ષ આપણે મૂકીશું દર્શકો આગળ. હાલ ફિલહાલ અમારી સાથે જોડાવા બદલ અબ્બાસભાઈ આભાર. આગળ આ વિષય પર જરૂર પડશે તો આપણે ચોક્કસથી ફરીથી જોડાશું. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા હતા Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.